હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક અલ્ટો ગાડી લઈને આવ્યા છીએ, એ પણ maruti Suzuki કંપનીની alto 800 છે. Alto 800 VXI version છે, સાચવેલી ગાડી મિત્રો, સીએનજી ગાડી રહેશે. તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. સીએનજી અલ્ટો VXI વર્ઝનની ગાડી વેચી દેવાની છે, alto 800 રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2017નું મોડલ, 11મો મહિનો, ફૂલ જવાબદારી સાથે અલ્ટો ગાડી આપી દેવાની છે, વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, મોડલ વિશે 2017નું મોડલ, વન ઓનર ગાડી, સીએનજી ગાડી છે, અલ્ટો વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને અલ્ટો ગાડી ખરીદવી હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. ગાડી તમને વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં અલ્ટો તમને વલસાડ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે વલસાડ જઈ શકો છો. GJ 15 વલસાડ જિલ્લાનું પાર્સિંગ રજિસ્ટ્રેશન રહેશે. એકદમ સાચવેલી ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે, એ પણ વ્હાઇટ કલર છે મિત્રો, કંપની કલર છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એ પણ સીએનજી ગાડી છે અને ગાડીમાં મેન્યુઅલ ગેર બોક્સ રહેશે. થર્ડ પાર્ટીનો વીમો શરૂ છે. અત્યાર સુધીમાં ગાડી 86,000 કિલોમીટર ચલાવેલી ગાડી. અને આ મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, 9662480718 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. VXI CNG વર્ઝનની અલ્ટો ગાડી રહેશે. મિત્રો, ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત તમારી આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય અને ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ટાયર બધા ગુડ કન્ડિશનમાં છે. તમારે જો અલ્ટો ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.